પુણા યો બે ડેરી ટી શંકાદ મા કરતા ચકચાર મચી જવા પામ છે સુરતમાં ડુપ્લિકેટ ખાદ્ય પદાર્થો નું દિવાળી સમય વેચાણ થાય તે માટે આરોગ્ય વિભાગ સાથે સુરત પોલીસ પણ મેદાને છે ત્યારે

સુરત શહેરમાં વિવિધ મીઠાઈઓ તેમજ દૂધ માવા વગેરેનું ઉત્પાદન કરતી ઉત્પાદન માખણ વેચાતું હોય તેવી માહિતી મળી હોય એસઓજીની ટીમ તેમજ ફૂડ એસએમસી ના ફૂડ વિભાગની ટીમ દ્વારા સંયુક્ત પ્રમાણે सदर સંસ્થાઓની ચકાસણી કરવામાં આવેલ છે આ સંસ્થામાં ઇઠોતેર કિલો જેટલો શંકાસ્પદ માખણનો જથ્થો મળી આવેલ છે જેમાં નમૂનાઓ લઈને પબ્લિક હેલ્થ લેબોરેટરી સુરત ખાતે મોકલી આપવામાં આવે છે આ નમૂનાઓમાં જે પણ ખામી જણાય તેની ગુનાની ગંભીરતાને ધ્યાને લઈને સદર સંસ્થાઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે શું કહેવાય તહેવારને આ પ્રકારે સંપત્ત વસ્તુઓનું વેચાણ કરું યોગ્ય આ તહેવારોને ધ્યાનમાં લઈને જ્યારે મીઠાઈઓનું ઉત્પાદન વધતું હોય ત્યારે આવી રીતે ભેળસેળ કરીને ખોટો નફો કમાવાની વૃત્તિ એ ખરેખર ગંભીર બાબત છે જેને ધ્યાનમાં લઈને અમે ફૂડ વિભાગની ટીમ તો કાર્યરત છે જ શહેરમાં વિવિધ ઝોનમાં અગિયારક જેટલી ટીમો બનાવીને કામગીરી ચાલુ જ છે સંસ્થાઓની ચકાસણી ને વધુમાં આવી કોઈક બાતમી મળે તો અમે તે સંસ્થાઓ સામે ચકાસણી કરી નમૂના લઈને કાયદેસરની કાર્યવાહી કરીએ છીએ